નવનિયુક્ત કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાએ પદભાર સંભાળ્યો છે. વન અને પર્યાવરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગની તેમને જવાબદારી સોંપવામાં આવી છે. ક્લાઇમેટ ચેન્જ વિભાગનો પણ હવાલો સંભાળશે અર્જુન મોઢવાડિયા. આજથી જ કામગીરી શરૂ કરી છે. તેમણે જણાવ્યું, વિભાગના અધિકારીઓની મિટિંગ રાખી છે. પ્રધાનમંત્રીના આ બધા જ પ્રિય વિભાગો છે, નવા આયામો સિદ્ધ થાય તેવા પ્રયાસ રહેશે.
આજે 2:30 વાગે મેં સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગની સાથે પરામર્શ બેઠક અને પ્રેઝન્ટેશન રાખેલું છે અને એ પછી દરેક વિભાગોની વારાફરતી એમની સાથે પરામર્શ કરવાનું છે. આ બધા વિભાગો છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને પ્રિય વિભાગો છે અને આ વન પર્યાવરણ હોય કે ક્લાઇમેટ ચેન્જ હોય, સાયન્સ એન્ડ ટેકનોલોજી હોય, એમણે આ વિભાગોને અને આ ક્ષેત્રને વડાપ્રધાન નરેન્દ્રભાઈએ વૈશ્વિક નેતૃત્વ ભારતને અપાવેલું છે અને એનું નેતૃત્વ જ્યારે આ વિભાગો હેઠળના કાર્યક્ષેત્રોનું નેતૃત્વ પણ ગુજરાત કરી રહ્યું છે, ત્યારે આ ક્ષેત્રની અંદર નવા આયામો, નવા માપદંડો, નવા લેન્ડમાર્ક સિદ્ધ થાય એ માટેની કામગીરી આગામી દિવસોમાં કરવામાં આવશે.